Gir Somnathના ધારાસભ્ય અને ત્યાંના કલેક્ટર, આ બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક અણબનાવ છે તેવી વાતો હંમેશા સામે આવી છે. ક્યાંક ને ક્યાંક મીડિયામાં પણ તમે સાંભળ્યું કે અવારનવાર જે ધારાસભ્ય vimal chudasama છે તે collector digvijaysinh jadejaને આડે હાથ લે છે અને એ પણ જ્યારે ગેરકાયદે દબાણ હટાવવાની વાત હોય ત્યારે એમને છોડતા નથી, કારણ કે જ્યારે પણ ગેરકાયદે દબાણ હોય છે એમના ઉપર બુલડોઝર ફેરવવાની વાત આવે એટલે vimal chudasama એ જગ્યા ઉપર પહોંચી જાય છે અને એમના જે લોકો છે એમની મદદે આવે છે અને પછી માથાકૂટ સર્જાય છે. આવી જ આપણે એક ઘટના જોઈ હતી લગભગ 4 તારીખની કે જ્યાં Somnathની અંદર ડિમોલેશન ચલાવવાની વાત હતી. જે ધારાસભ્ય vimal chudasama છે ત્યાં પહોંચી ગયા અને પછી એમની સામે ફરિયાદ નોંધવામાં આવી. આજે ફરી એક વખત એ ઘટના ક્યાંક સામે આવી છે, તેમના સમર્થનમાં ક્યાંક ને ક્યાંક અવાજ ઉઠ્યો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જ્યારે આ ઘટના બની ત્યારે ઘણા બધા લોકો છે કોળી સમાજના, એ તમામ જે એમના આગેવાનો હોય છે એ vimal chudasamaની મદદે આવ્યા હતા, એમને સમર્થન કર્યું હતું અને આજે ફરી એક વખત એમને સમર્થન આપતા વીડિયો છે તે અમારી સામે આવ્યા છે અને એક પત્ર પણ આવ્યો છે. જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તે સૌથી પહેલા આપણે જોઈ લઈએ. વેરાવળ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર પાઠવવામાં આવ્યો છે, આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને વાત કરવામાં આવી છે કે જે ડિમોલેશન થયું હતું એ બાબતે જે ધારાસભ્ય છે vimal chudasama એમની ઉપર ખોટી ફરિયાદ છે તે રદ કરવા તથા લાગતા વળગતા અધિકારીઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા બાબત. કારણ કે જ્યારે મેં વિમલભાઈ ચુડાસમા છે એમને પૂછ્યું હતું ત્યારે એમના તરફથી એવો જવાબ આપવામાં આવ્યો કે કોઈ પરમિશન નહોતી અને અચાનક છે તે ત્યાં જે મકાન છે તે તોડી પાડવા માટે એમના જે અધિકારીઓ આવ્યા હતા, પ્રાંત અધિકારી સાથે વાતચીત થઈ હતી, તેમણે પણ ના પાડી હતી કે અહીંયા આવું કંઈ જ છે જ નહીં અને અચાનક બુલડોઝર ફેરવવાનું ચાલુ થઈ ગયું એટલે સીધો જ કટાક્ષ કર્યો હતો કે આ બધું કરી રહ્યા છે ત્યાંના collector digvijaysinh jadeja છે તે એમની તાનાશાહી સામે આવી છે. હવે જેમણે જે લખ્યું છે એ આપણે સૌથી પહેલા સમજીએ કે 4 તારીખે જે ઘટના બની, somnath મંદિર પાસે જે શંખ સર્કલ છે વિસ્તારમાં રહેતા ગરીબ લોકોના ઘર પર ડિમોલેશન થતા એ વિસ્તારના કોળી સમાજના યુવા નેતા vimal chudasama છે સ્થળ ઉપર આવ્યા અને તંત્ર સાથે ગરીબ લોકોના પ્રતિનિધિ તરીકે વાત કરી અને એ જ દરમિયાન gir somnath જિલ્લા કલેક્ટરના ઇશારે પોલીસ દ્વારા તેમની અટકાયત કરી અને તેમની ઉપર ખોટી ફરિયાદ કરી બદનામ કરવાનું કાવતરું રચવામાં આવ્યું. તેમજ gir somnath પોલીસ તંત્ર દ્વારા ખરાબ વ્યવહાર કરવામાં આવ્યો, કારણ કે આપણે જોયું હતું કે પોલીસ અને જે vimal chudasama છે તે બંને વચ્ચે માથાકૂટ થઈ હતી, પછી એમને લઈ જવામાં આવ્યા, એમની અટકાયત થઈ, પછી એમના સામે ફરિયાદ થઈ. કારણ કે દ્રશ્ય આપણે પણ જોયા હતા કે જે મહિલાઓ છે તે રસ્તા ઉપર સૂઈ ગઈ હતી, ત્યાં છાજિયા લેવા લાગી હતી, કારણ કે કોનું ઘર તૂટે, જ્યારે પોતાનું ઘર તૂટે છે ત્યારે લોકોને થાય છે કે એમની પાસે એક જ આશરો હોય છે અને એ પણ તોડી પાડવામાં આવે કોઈ પણ બીજી ત્યાં જગ્યા વ્યવસ્થા કર્યા વગર, એટલે લોકોને ક્યાંક ખોટું લાગવાનું છે અને લોકોને દુઃખ થવાનું છે. એમની મદદ માટે જ્યારે vimal chudasama ગયા હતા ત્યારે એમની સાથે પણ ખરાબ વ્યવહાર કરવામાં આવ્યો. ત્યારે એમનો સવાલ એ છે કે પોલીસ તંત્ર છે vimal chudasama સાથે જો આવું વર્તન કરી શકતી હોય તો પછી ત્યાંના લોકો સાથે કેવો વ્યવહાર પોલીસ છે તે કરતી હોય છે અવારનવાર.
ધારાસભ્ય vimal chudasama ત્યાં લોકોના પ્રતિનિધિ તરીકે તંત્ર સાથે વાત કરવી એ પણ ગુનો છે. ત્યારે એવું સાબિત થાય છે કે દેશમાં લોકશાહી મરણ પથારીએ છે. જો આ ફરિયાદ પાછી ખેંચવામાં નહીં આવે અને આમાં સંડોવાયેલા અધિકારી પર કોઈ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે તો ગુજરાતમાં ઠેર ઠેર જગ્યાએ કોળી સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે અને ન્યાયતંત્રને ક્યાંક ને ક્યાંક કહેવામાં આવશે. અને નિવેદન પણ અત્યારે કહેવામાં આવ્યું છે કે તાત્કાલિક ધોરણે જે વિમલભાઈ ચુડાસમા છે એમણે પ્રભાસ પાટણના મોટા કોળીવાડાના પટેલ દિનેશભાઈ બાંભણિયા તથા અન્ય સમાજના 40 જેટલા લોકો ઉપર gir somnath પોલીસ દ્વારા થયેલ ખોટી ફરિયાદ છે તે પાછી ખેંચી અને સંડોવાયેલા અધિકારીઓ અને gir somnath પોલીસ તંત્ર પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. એક સાથે આપણને ખબર હતી કે 40 જેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી, એટલે હવે કહેવામાં આવ્યું છે કે એ ફરિયાદ છે તે ખોટી ફરિયાદ જે કરી છે રદ કરવામાં આવે અને જે અધિકારીઓનો વાંક છે, જે કાયદેસરની કાર્યવાહી નથી કરતા એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કારણ કે જે રીતે તમારે ચાલવાનું હોય છે કે તંત્ર પહેલા એ લોકોને નોટિસ આપે, કહેવામાં આવે અને પછી બુલડોઝર ફેરવવામાં આવે, પરંતુ અહીંયા તો સીધું જ બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું, તેવો પણ એક ઘાટ સર્જાયો હતો. હવે સૌથી પહેલા તો જે આ વેરાવળ તાલુકા કોંગ્રેસ સમિતિ છે એમના જે સભ્યો છે એ જ્યારે આવેદનપત્ર આપવા માટે ગયા હતા ત્યારે તેઓ શું કહી રહ્યા છે, હવે શું ધમકી આપવામાં આવી છે? કારણ કે ક્યાંક ને ક્યાંક પહેલા આવેદન આપવામાં આવ્યું, પછી ક્યાંક ચીમકી ઉચ્ચારવામાં આવી, પણ હવે જ્યારે સરકાર નથી સાંભળતી તો તેઓ શું કહી રહ્યા છે, હવે આગળના સમયમાં શું થવાનું છે તે સાંભળીએ.
કોંગ્રેસ પરિવારજનો જે વિમલભાઈ ઉપર ખોટી ફરિયાદ અને બીજા આગેવાનો ઉપર ખોટી ફરિયાદ નોંધવા માટે જે તંત્ર તૈયારી કરી રહ્યું છે એનો વિરોધ કરવા માટે અહીંયા ડેપ્યુટી કલેક્ટરશ્રીને મુખ્યમંત્રી સુધી આવેદન પહોંચાડવા માટે આવ્યા છે. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિને લોકોના પ્રશ્નો માટે તંત્રને રજૂઆત કરવાનો જે અધિકાર છે એની ઉપર પણ તરફ મારવામાં આવી રહી છે. અને મારે અહીંયા આપને એક વાત ખાસ કહેવી છે કે ગેરકાયદેસર દબાણો દૂર કરવા જોઈએ એમાં અમારી ના નથી, પણ એમાં પણ કાયદાનું પાલન કરવું જોઈએ, પ્રક્રિયા કરવી જોઈએ અને ત્યારબાદ એને દૂર કરવા જોઈએ. પ્રજાના પ્રતિનિધિ તંત્ર અને પ્રજા વચ્ચે સમન્વય કરવા માટે જ્યારે મધ્યસ્થી કરતા હોય અને એમનો એ અધિકાર હોય ત્યારે એમની વિરુદ્ધ ગુનો નોંધવો એ બિલકુલ યોગ્ય નથી. અને કોંગ્રેસ પક્ષ આખા ગુજરાતમાં આ બાબતમાં તમામ જગ્યાએ આંદોલન કરશે. મારે અહીંયા આપને એક વાત કરવી છે કે આવો જ બનાવ ઘણા વર્ષો પહેલાં વેરાવળમાં લાઇબ્રેરી સામેની દુકાનો દૂર કરવા માટે નગરપાલિકાએ તૈયારી કરેલી અને અધિકારી શ્રી ભાવિનભાઈ પંડ્યા ત્યારે ડેપ્યુટી કલેક્ટર હતા અને એમણે જ્યારે ગેરકાયદેસર રીતે આ કેબિનો દૂર કરવાની પ્રક્રિયા શરૂ કરી ત્યારે પણ પ્રજાના પ્રતિનિધિઓ હાઈકોર્ટમાં ગયેલા અને હાઈકોર્ટના એ જસ્ટિસ રવાનઈ સાહેબને હું યાદ કરું અને વંદન કરું કે એમણે બહુ જ જાહેરમાં કીધેલું કે પહેલાં ફરજ તમે બજાવો, પણ એ પહેલાં તમારા જે અધિકારમાં આવે છે ને ફરજમાં આવે છે એમને પુનઃસ્થાપિત કરવાની તૈયારી કરો ને ત્યારબાદ તમે એ ગેરકાયદેસર દબાણ દૂર કરો. અને ત્યારે તંત્ર દ્વારા દલીલ કરવામાં આવી ત્યારે એવો જવાબ જસ્ટિસ રવાણી સાહેબે ત્યાંથી આપેલો કે આવું જે જો તમે સ્વચ્છ શહેર રાખવા માગતા હો અને કાયદાનું પાલન કરવા ન માગતા હો તો આ ગોકુળિયા ગામની વાતો બંધ કરી અને તમે યુરોપમાં જઈને વસો, આવું સ્ટ્રક્ચર પણ કોર્ટે રજૂ કરેલું. એટલે મારી તંત્રને વિનંતી છે કે આપ પગલાં ચોક્કસ લ્યો, પણ એને કાયદાને અનુરૂપ ફોલોઅપ કરો એવી અમારી માગણી છે. અને વિમલભાઈ ચુડાસમા પ્રજાના પ્રતિનિધિ તરીકે કોઈ વાત અટકાવવા માટે કે રજૂઆત કરવા માટે જાય અને એની ઉપર ફરિયાદ નોંધી દેવી એ વાત કોંગ્રેસ કદી પણ ચલાવી લેશે નહીં. એટલે અમે આજે અહીંયા આવેદન આપી અને વિનંતી કરીએ છીએ કે એફઆઈઆરમાંથી વિમલભાઈ ચુડાસમા અને અન્ય આગેવાનોના નામ કાઢવામાં આવે. આભાર.
હિરણભાઈ, તમારું નામ, પરિચય, આખો ઘટના.
મારું નામ હિરેનભાઈ બામરોટિયા, હું વેરાવળ તાલુકા કોંગ્રેસનો પ્રમુખ છે. હમણાં અઠવાડિયા પહેલાં પાટણ મુકામે જે ડેમોલેશનની ઘટના ચાલુ હતી ત્યાં અમારા યુવાન અને લોકપ્રિય ધારાસભ્ય વેરાવળના વિમલભાઈ ચુડાસમા, કે જે પ્રજાના એક પ્રતિનિધિ છે અને જ્યારે આ વિસ્તારની અંદર બે ટર્મથી જે ધારાસભ્ય હોય એટલે આ વિસ્તારના લોકોની એમની પાસે અપેક્ષા હોય કે જ્યારે ડિમોલેશનની વાત આવી તે ત્યાંના લોકલ અને સ્થાનિક આગેવાનોએ વિમલભાઈને રૂબરૂ મુલાકાત કરી અને વાતચીત કરી અને વિમલભાઈને ત્યાં બોલાવ્યા. એટલે વિમલભાઈનો મુખ્ય હેતુ એ હતો કે તંત્ર અને જે ત્યાંના લોકો છે એમની વચ્ચે સમન્વય કરી અને એનો યોગ્ય રસ્તો કાઢવો. પણ ક્યાંક ને ક્યાંક તંત્રએ મનસ્વી વર્તન રાખી અને વિમલભાઈની વાતને ન સાંભળી. અને હું મીડિયાના માધ્યમથી સરકારશ્રીને અને તંત્રને પણ કહેવા માગું છું કે આપ જે વિડીયાઓ વાયરલ થયા છે એમાં સ્પષ્ટ જોશો કે વિમલભાઈ ત્યાં જે ઘટના બની છે એમની અંદર ક્યારેય ઉશ્કેરણીજનક શબ્દ નથી બોલ્યા કે બીજી કોઈ ઘટનાની અંદર ઇન્વોલ્વ નથી. વિમલભાઈ લોકોની વચ્ચે વાત કરે છે અને ત્યાંથી આવી અને પોલીસ એમને ઉઠાવી જાય છે અને એમની અંદર ત્યારબાદ એમને અટક કરી અને એમની અંદર રાયોટિંગ જેવા અને અન્ય ગુનાઓ દાખલ કરી અને અન્ય 40 આગેવાનો ઉપર જે ખોટા કેસ કર્યા છે. એટલા માટે આજે અમે કલેક્ટર પ્રાંત અધિકારીશ્રી મારફત મુખ્યમંત્રીશ્રીને કોંગ્રેસ પક્ષ વતી અને કોંગ્રેસ સંગઠનના મુખ્ય માણસો વતી એક આવેદનપત્ર આપ્યું છે કે અમારા ધારાસભ્ય છે પ્રજાના પ્રતિનિધિ છે અને એમની એક આગવી ફરજ આવે આ વિસ્તારના ધારાસભ્ય તરીકે લોકોના પ્રશ્નો સાંભળવા એક એમની આગવી ફરજના ભાગરૂપે તે ત્યાં ગયા છે. અને પ્રજા, આ લોકશાહીનો દેશ છે, લોકશાહીની અંદર પ્રજા માટે આંદોલન કરવું કે લડવું એ કોઈ ગુનો નથી. છતાં પણ જે ફરિયાદો થઈ છે એટલે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ કે આ કેસો પાછા ખેંચાય જો કેસ પાછા ખેંચવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા દરેક જિલ્લાઓની અંદર આવેદનપત્ર પણ આપવામાં અત્યારે ચાલુ છે, દરેક અન્ય જિલ્લાઓમાં આપવામાં આવ્યા છે અને પ્રક્રિયા નિરંતર ચાલુ છે. અને જો કેસ પાછા ખેંચવામાં નહીં આવે તો પ્રદેશ નેતૃત્વ અને સમગ્ર કોંગ્રેસની ટીમ બેસી અને આગામી રણનીતિ નક્કી કરી અને તંત્ર સામે લડી લેવાના મૂડમાં પણ છે. એટલા માટે અમે વિનંતી કરીએ છીએ કે અમે સંઘર્ષ નથી ઈચ્છતા, પણ સહકાર સાથે જો તમે વિમલભાઈ ઉપરના કેસો પરત ખેંચો એવી અમારી બધા લોકોની કોંગ્રેસની લાગણી, માંગણી અને વિનંતી છે.
vimal chudasama કે જેમના સમર્થનમાં હવે કોળી સમાજના આગેવાનો અને કોંગ્રેસ સમિતિના જે આગેવાનો છે તે પણ મેદાનમાં આવ્યા છે. પણ હવે એ જોવાનું છે કે સરકાર આમાં શું કરે છે, કારણ કે અવારનવાર આ મુદ્દો ઉઠ્યો છે કે ત્યાં gir somnath જિલ્લાના જે કલેક્ટર છે digvijaysinh jadeja, તેમની તાનાશાહી છે. હવે આ તાનાશાહી પૂરી થાય છે કે પછી ફરી એક વખત જે vimal chudasama જો લોકોના સમર્થનમાં જશે તો એમની ઉપર ફરી ફરિયાદ થશે. પણ હવે જોવાનું છે કે આ સિલસિલો ક્યાં સુધી ચાલતો રહેશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.